jambusar તાલુકાના ડાભાના વિદ્યાર્થીઓ માટે મુશ્કેલી ઊભી થઈ. ગામમાંથી પસાર થતી ST બસ સમયસર ન આવતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે બસ લેટ આવવાના કારણે તેઓ સ્કૂલ કોલેજમાં મોડા પહોંચે છે. બસ સમયસર આવતી જ નથી, જેને કારણે ખાનગી વાહનોનો સહારો લેવો પડે છે. પરિવહન વિભાગ તરફથી કોઈ કાર્યવાહી ન થતાં તકલીફ વધી રહી છે. ગામજનો અને વિદ્યાર્થીઓએ માંગ કરી છે કે ST વિભાગે ડાભા ગામ માટે નિયમિત અને સમયસર બસ સેવા શરૂ કરવી જોઈએ તેવી વિદ્યાર્થીઓની માંગ છે. જો સમયસર ST બસ શરૂ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર યાસિન મલેક, jambusar.
આવતી નથી રેગ્યુલર, બહુ મોડી બસ આવે છે.
અસલામુ અલૈકુમ. અમારા ડાભા ગામમાં બસ ડેલી આવતી નથી. અમારે એક કલાક બેસવું પડે છે. આ પાસ કરાવવાનો મતલબ શું છે? આ બસવાળાને કશું કહેવું નહીં. આ ગામમાં તો અમે એક કલાક મોડા બેસીએ છીએ. આ અમારે પાસ કરાવવાનો મતલબ અમે દારૂ કુરાન મદની સ્કૂલમાં ભણીએ છીએ. ડેલી અમારે હે ને ચાલુ વાહનોમાં જવું પડે છે.
કેટલા ટાઈમથી બેઠા છે?
અમે એક કલાકથી બેઠા છે.
ટાઈમસર બસ આવતી નથી?
નથી આવતી. અમુક વખત તો 12:30 વાગે પણ આવે છે.
તો પીરિયડ તમારું બગડે નહીં?
બગડે છે બે પીરિયડ.
શું કહેવા માંગશો?
કે દિલ્હી બસ આવે જરૂરી ટાઈમ પર.